સુરતની નવી સિવિલ હોસ્પિટલમાં કેમ્પસમાં આજે વહેલી સવારે લોહિયાળ ઘટના બનતા સમગ્ર તંત્રમાં ચકચાર મચી ગઈ છે નર્સિંગ કાઉન્સિલિંગ ઓફ ઇન્ડિયાના ઉપપ્રમુખ અને જાણીતા સેવાભાવી અગ્રણી ઇકબાલ કડીવાલા પર એક માથાભારે ઈસમે ચપ્પુ અને ઢીકા મૂકી વડે હુમલો કર્યો હતો જોકે સદનસીબે ઇકબાલભાઈનો આ બાદ બચાવ થયો છે અને હુમલાખોરોને ટૂંક સમયમાં ઝડપી પાડવામાં આવ્યા છે ખટોદરા પોલીસ પાસેથી મળતી માહિતી મુજબ નર્સિંગ કાઉન્સિલના પ્રમુખ ઇકબાલ આજે કોઈ અગત્યના કામકાજ અમદાવાદ જવાનું હતું આ માટે તેઓ વહેલી સવારે પાંચ વાગ્યાની આસપાસ પોતાની કાર લઈને નવીસ હોસ્પિટલના મુખ્ય ગેટ પાસે આવેલી કેન્ટીન નજીક ઊભા હતા તેઓ મુસાફરીની તૈયારીમાં હતા ત્યારે જ અચાનક ચેતન સોલંકી નામનો શખ્સ ત્યાં ધસી આવ્યો હતો અને કંઈ પણ સમજે તે પહેલા ચેતને ઇકબાલભાઈ પર હુમલો કરવાનું શરૂ કરી દીધું હતું હુમલાખોરે તેમના ચહેરા પર આદેધર થીક મૂકીનો માર માર્યો હતો અને ત્યારબાદ ખિસ્સામાંથી ચપ્પુ કાઢી ચીવીને ઘા કરવાની કોશિશ કરી હતી અચાનક થયેલા હુમલાથી ઇકબાલભાઈ વિચલિત થઈ ગયા હતા પરંતુ તેમણે સમય સૂચકતા વાપરી બચાવ કરતાં ચપ્પુનો ઘા વાગતા રહી ગયો હતો હુમલો કર્યા બાદ ચેતન સોલંકી ત્યાંથી ભાગી છૂટ્યો હતો જો કે આસપાસના લોકો અને હોસ્પિટલ હોસ્પિટલ્સના તાત્કાલિક એકઠા થઈ ગયા હતા જાણવા મળ્યું છે કે હુમલાખોર ચેતન સોલંકી અગાઉ નવીસ હોસ્પિટલમાં જ કોન્ટેક્ટ બેઝ પર ડ્રાઈવર તરીકે ફરજ બજાવતો હતો જૂની અદાવતમાં બદલાની આશંકાએ ચેતન અવારનવાર વિવાદમાં રહેતો હોવાથી તેને ડ્રાઈવરની નોકરીમાંથી કાઢી મૂકવામાં આવ્યું હતું જેનું તે ખૂન્નસ રાખતો હતો ચેતનની પત્ની સાથે પણ છૂટાછેડાની મેટર ચાલી રહી હતી અને તેની માતા પણ અગાઉ આ જ હોસ્પિટલમાં નોકરી કરતી હતી પ્રાથમિક દ્રષ્ટિએ આ હુમલો જૂની અદાવતમાં કે નોકરીમાંથી કાઢી મુકાયેલા રોષ સાથે કરવામાં આવ્યો હોવાનું મનાય છે હુમલો કરીને ભાગી રહેલા ચેતન સોલંકીનો પીછો કરવામાં આવ્યો હતો અને ગણતરીની મિનિટોમાં તેને મજુરા ગેટ નજીકથી લોકોની મદદથી ઝડપી લેવામાં આવ્યો હતો બીજી તરફ ઇકબાલ કડીવાળાને તાત્કાલિક સારવા માટે ટ્રોમા સેન્ટરમાં ખસેડવામાં આવ્યા હતા હુમલો કરીને ભાગી રહેલા ચેતન સોલંકીનો પીછો કરવામાં આવ્યો હતો અને ગણતરીની મિનિટોમાં તેને મજુરા ગેટ નજીકની લોકોની મદદથી ઝડપી લેવામાં આવ્યો હતો बीजी बाल, ने मा का था उसकी में मम्मी यहाँ सफाई कामदार थी वो भी रिटायर होने में दस साल हो गया उसकी सासू नर्स थी वो भी रिटायर हो गई उन्होंने लव मैरिज किया था उनका झगड़ा घर चल रहा था मे महीना में, में उसको घर से निकाल दिया था वो मामला सुलझा लेने ले के लिए गणेश को लेकर मेरे पास आया यहाँ बीस तीस साल से मेरे पास था यहाँ कैंपस में रहता था इसलिए मैंने मदद नहीं किया क्योंकि उसकी औरत को मार रहा था सुबह पाँच बजे वो आया मुझे सीधा मारने लगा मेरे ड्राइवर को पहले गाली गलोज किया चप्पू निकाला ड्राइवर ने पकड़ लिया फिर मारने का कोशिश किया फिर ड्राइवर सब लोगों ने पकड़ लिया मैं भागा तो वो फटका भी मारा और बाद में जब हम पुलिस को जान करके वापस आए तब गाड़ी को पत्थर मार के दोनों काच छोड़ दिया और बैग जो था वो भी ले गया और फिर पुलिस ने मजूरा गेट से उसको पकड़ा कुछ लूट भी हुआ है हाँ वो एक हजार रुपया था साथ में ए टी एम कार्ड आधार कार्ड और आइडेंटिटी कार्ड रिपोर्ट एल के